ગવર્મેન્ટ એક્ઝામની અંદર જ્યારે ચક્રવૃદ્ધિ વ્યાજનો પ્રશ્ન પૂછાય છે ત્યારે સૂત્રો લખીને ગણવું તેના કરતા શોર્ટકટ ટ્રીક અપનાવવી સૌથી સરળ છે અને સૌથી બેસ્ટ છે અને ઓછા સમયની અંદર આપણને જવાબ મળી જાય છે. તો કઈ રીતે કરવું જો જરા, 12,000 રૂપિયાનું 5% પ્રતિ વર્ષના દરે 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો, આ રીતનું કીધું છે. તો આપણે ચલો જોઈ લઈએ. એક વર્ષનું પહેલા તો શોધીએ, પછી ચક્રવૃદ્ધિ વ્યાજનો કોન્સેપ્ટ છે તમને કહું તો 12,000 છે, બરોબર, તેનું 5%, તો 5%ને ટકા કાઢવા હોય તો 5ના છેદમાં 6 100 લખવા પડે, બરોબર, 0 0 0 0 ગયા, પછી 12 5 60, 60 અને બીજો એ 0 છે તે, તો આ 600 રૂપિયા શું આવ્યું? એ એક વર્ષનું સાદું વ્યાજ આવ્યું. શું આવ્યું? એક વર્ષનું સાદું વ્યાજ. હવે ચક્રવૃદ્ધિ વ્યાજ એટલે કે વ્યાજનું વ્યાજ, તો પહેલા મહિને હોય તો ચક્રવૃદ્ધિ વ્યાજ લાગતું નથી, માત્ર 600 જ હોય, બરોબર. પછી બીજા વર્ષે વાત કરીએ તો બીજા વર્ષે આ જે એક વર્ષનું 600 વ્યાજ છે તે તો ઉમેરાવાનું જ છે બીજા વર્ષે, પણ આ જે વ્યાજ છે પહેલા વર્ષનું તે વ્યાજનું વ્યાજ એટલે કે 600ના પણ 5% કાઢવા પડે આપણે, બરોબર. 5%, 600ના 5%, ટકાનું નિશાન કાઢીએ તો 5ના છેદમાં 100, 0 0 0 0 ગયા, 6 5 30, તો 30 રૂપિયા જે છે તે વ્યાજનું વ્યાજ આવ્યું આપણું 30 રૂપિયા. તો અહીંયા શું કરવું પડે કે પહેલા વર્ષનું વ્યાજ કેટલું છે? 600 જ છે, અને બીજા વર્ષનું વ્યાજ 600 વત્તા 30, એટલે 30 શું છે? આ પહેલા વર્ષના વ્યાજનું વ્યાજ, તો જ ચક્રવૃદ્ધિ વ્યાજ કહેવાય. તો અહીંયા 600 વત્તા 30, આ બાજુ બીજી વાર આપણે સરવાળો લખીએ કે પહેલા વર્ષનું 600 અને બીજા વર્ષે શું થાય? 600 વત્તા 30, 600 તો મૂળ 12,000નું વ્યાજ અને પહેલા વર્ષના 600 નું વ્યાજ 30, બરાબર. તો અહીંયા 600 વત્તા 30, 630, તો ટોટલ આપણે ગણીએ તો 1230 થાય. 600 વત્તા 630 તો 1230 રૂપિયા ચક્રવૃદ્ધિ વ્યાજ થાય. ચક્રવૃદ્ધિ વ્યાજ શોધવાનો પ્રશ્ન છે, 7,000 20% પ્રતિ વર્ષના દરે 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ કેટલું થાય? તો આપણે શોધવા માટે પહેલા તો 2 વર્ષ, આ પહેલા ફર્સ્ટ પહેલા વર્ષનું, પછી આ સેકન્ડ બીજા વર્ષનું. પહેલા વર્ષમાં આપણે ગણીએ તો 7,000ના 20% કાઢવા પડે. 7,000 20%, 20%ની નિશાની કાઢીએ એટલે છેદમાં 100, 0 0 0 0 ગયા, 7 દુ 14 અને આ વધનો 0, આ વધનો 0, એટલે 1400 રૂપિયા શું થયું પહેલા વર્ષનું વ્યાજ. અને બીજા વર્ષ માટે શું થાય? તો પહેલા વર્ષ માટે જે 7,000નું વ્યાજ હતું તે તો હોય જ, 1400 તો હોય જ, પણ બીજા વર્ષ માટે આજે પહેલા વર્ષનું વ્યાજ હતું તેનું પણ વ્યાજ કરવું પડે, એટલે 1400 નો 20% આપણે કાઢવા પડે. તો 0 0 0 0 ગયા, પછી 14 દુ 28 અને અહીંયા 0 વધનો છે એટલે કે 280. અહીંયા શું થશે? બીજા વર્ષનું વ્યાજ જે છે તે 1400 વત્તા 280, તો 0 8 6 16, 1680 બીજા વર્ષનું વ્યાજ, પહેલા વર્ષનું 1400. હવે ટોટલ આપણે ગણી નાખીએ, 1400 વત્તા 1680 તો 0 8 10 વધી પડી 1 1 2 ને 3, તો 3080 જે છે તે 2 વર્ષનું વ્યાજ થાય 20% લેખે 7,000નું.